એસપી સાહેબને અને કલેક્ટર સાહેબને મારી વિનંતી છે કે આ જે ભૂમાફિયાઓ અને દારૂના બુટલેગરોના વારંવાર ટીવી ચાલુ કરો એટલે આ લોકોના આવા સમાચાર અમે જોઈ જોઈને હવે તો અમે તંગ આવી ગયા છે, થાકી ગયા છે. પણ આ લોકોને રોકવા માટે થઈને gujarat સરકાર કે જ્યાં આપણા ગૃહમંત્રી હોય કે પછી અહીંયા રાજ્યના ગૃહમંત્રી હોય, આ લોકો આમાં police પ્રશાસનને શું આમાં એક્શન લેવામાં આવે છે? આજ સુધી પણ અમારા ગામની અંદર તો એટલું જો હમણાં જ કેટલી બધી માટી ચોરી કરી અને દીવમાં વેચી પણ નાખી છે. રોજના બુટલેગરો પકડાય છે. આ ક્યાંથી આવે છે અને કેમ પકડવામાં નથી આવતા? કે આજ સુધી ખાલી અમારે આ જ જોવાનું છે. ભૂમાફિયાને કોઈ રોકતું નથી, ખાણોને કોઈ રોકતું નથી, આવા ગૌશરણની જમીનોને કોઈ રોકવાની કોશિશ કરતા નથી. ખાલી આજ સુધીમાં આ બધું આજ જોવા મળ્યું છે. તો આ પ્રશાસન, શાસન અને gujarat સરકાર શું કરે છે એ મારે પૂછવાનું છે. હું નરેશભાઈ જાદવ, મારું ગામ કોબ છે, una તાલુકો. આ જે જમીન છે એ જમીનનું હું પોતે જ ખાતેદાર છે. આ મારી પંદર વીઘા જમીન છે કમ્પ્લેટ. અને આ જે જમીનને લાગતી જે જમીન મારા શેઢાથી લઈને જે લાગતી જમીન છે, આ બધી જમીન જેટલી હું બતાવું છું એ બધી જમીન ગૌચરણ છે અને કોબ ગામના ગૌચરણની અંદર જ આવે છે. પણ વર્ષોથી આ આઠથી દસ વર્ષની અંદર આ જમીનને ગામના અમુક રાજકીય અને બુટલેગરોએ જે દબાવીને રાખી છે અને ચારેય બાજુ જોઈ રહ્યા છો તમે, એની ગટર ખોદી રાખી છે, અંદર કોઈ ઢોરમાટ આવી ન શકે. આ જગ્યામાં વર્ષોથી માલઢોર બેસતા હતા અને ચરણ ચરતા હતા, પોતાનું પેટ ભરતા હતા, એ બકરા ચરતા હતા, મારા ખેતરમાં પાણી પણ પીતા હતા. અને અહીંયા જે ગોવાળ લોકો છે, ગાયું ચરાવવાવાળા લોકો છે અને જે કંઈ ઢોર માટે અહીંયા ચરતા હતા એ લોકો અહીંયા બધું સારી રીતે ઢોરને માટને ઘણો બધો ચારો મળતો હતો. આજ આ una તાલુકાના દરેક ગામડાની અંદર આવી રીતના કેટલી બધી જમીનો દબાયેલી કોબ ગામની અંદર છે કે બાકી તાલુકાની અંદર પણ જે પણ હોય, સરકારશ્રીને મારે કહેવું છે અને કલેક્ટર સાહેબને મારે ખાસ કરીને વિનંતી છે કે આવી જગ્યાઓ ગૌશાળાઓ અને ગૌ માતાઓ માટે થઈને આ જમીનને તમે ખાલી કરાવવી, આ મારી વિનંતી છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર સાહેબને મારી વિનંતી છે કે આપ સાહેબનું કામ બહુ સરસ છે, બહુ સારું કામ કરી રહ્યા છો. una તાલુકાની અંદર હું પણ જોઈ રહ્યો છું અને આ ગામની અંદર દરેક તાલુકાના ગામ ગામડાઓની અંદર આવી રીતના રોડ રસ્તા કા ગૌચરણ જમીન આ ખાલી કરાવી અને રોડ રસ્તા સાફ સફાઈ કરાવો. એક એક પ્લોટના જે માલિકો અત્યારે જે બહાર ગામની વયા ગયા છે એ લોકોના સ્થાનિક મકાનો એટલા સરસ છે, ખાલી પડી ગયા છે એને એ લોકો એમાં ડેવલપમેન્ટ કરીને એમાં નથી રહેતા, પણ બાકી જગ્યામાં બારોબાર જઈ અને ગેરકાયદેસર જમીનો બે બે એકર બે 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 એકર અને એક એક એકર જમીનની અંદર મકાન બનાવી અને બારોબાર વસવાટ કરે છે. એમના સ્થાનિક લોકોના ગામની અંદર મકાનો ખંડેર પડેલા છે. તો આપ સાહેબશ્રીને અને સરકારશ્રીને મારી વિનંતી છે કે આ ગામની અંદર કોઈ પણ જાતનું ક્યાંય પણ દબાણ હોય કે કોઈ પણ બુટલેગરનું દબાણ હોય કે પછી કોઈ રાજકીય વ્યક્તિનું દબાણ હોય, આને કોઈ પણ ભય વ્યક્તિ તમે કરી અને આ લોકોની પાસેથી તમે આ ખાલી કરાવો, આવી મારી વિનંતી છે સાહેબ. ભૂમાફિયા અને બુટલેગરો જે રેતીના ટ્રેક્ટરો હોય, પછી ખાણ ખનીજના ટ્રેક્ટરો હોય, પછી ખટારા હોય, ટપ ટિપ્પરો હોય, જેને કે ડમ્ફર કહેવામાં આવે છે, આ લોકો બધાને બંધ કરવામાં બુટલેગરો ખટારાને મોઢે દારૂ ઉતારે છે, અહીંયાથી પકડાનો, ત્યાંથી પકડાનો, પણ એ દારૂને, ઇંગ્લિશ દારૂને ગુજરાતમાં રોકવામાં અને કેમ નથી આવતો એ મારે પૂછવાનું છે સરકારશ્રીને અને police પ્રશાસનને અને એસપી સાહેબને. una તાલુકાની અંદર જેટલા પણ બુટલેગરો પકડાય છે અને police પણ એની અંદર સામેલ, એસપી લેવા લોકો પણ, એ પણ અધિકારી લોકો પણ દારૂના વિષયમાં ઘણા લોકો સસ્પેન્ડ થયા છે અને ડિસ્પેન્ડ પણ થયા છે, છતાં પણ આ ઇંગ્લિશ દારૂ, આ રાફડો ફાટી ગયો છે આ ઇંગ્લિશ દારૂને, ઇંગ્લિશ દારૂના બુટલેગરોનો, આ ભૂમાફિયાઓનો, આ ટ્રેક્ટરની રેતી રેતી ચોરીનો, હજી કેટલુંક બધું આવું થશે એ કોઈ પકડાવવામાં કેમ નથી એ મારે પૂછવાનું છે. una તાલુકા અને શહેરની વાત કરું, una પ્રોપર શહેરની વાત કરું તો દેશી દારૂ અને ભઠ્ઠીનો દારૂ જેને કહેવામાં આવે છે, જેને લઠ્ઠો પણ કહી શકીએ આપણે, અને ઇંગ્લિશ દારૂ જે બુટલેગરો વેચે છે, સ્થાનિક નગરપાલિકાની અંદર પણ વેચાય છે, સાઈડના ગામડાઓમાં વેચાય છે, અને ખાસ કરીને una તાલુકા શહેરની અંદર જેટલો પણ દારૂ અને દારૂ ઓનલાઈન મંગાવે છે લોકો, તો આ ક્યાંથી આવે છે? અને આ નગરપાલિકાની અંદર પ્રશાસન એક જ છે, પંચાયત શાસન પણ એક જ છે અને સ્થાનિક ધારાસભ્ય પણ એ જ છે, બધા એક જ શાસનની અંદર હોય છતાં પણ સ્થાનિક જે તાલુકાની અંદર કે શહેર સિટીની અંદર, ઉનાની અંદર એટલો બધો દારૂ ચારેય બાજુ વેચે છે, તો આ કોના કોના ઈશારા ઉપર વેચાય છે અને કોણ આને વેચાવી રહ્યું છે અને કોણ આ બુટલેગરોને પ્રોત્સાહક આપે છે, આ મારે પૂછવાનું છે. una શહેરની અંદર પીઆઈ હોય, પીએસઆઈ હોય, નવા મંદિરની અંદર પીએસઆઈ હોય, એટલું બધું પ્રશાસન કામ કરે છે અને એસપી સાહેબ પણ અમારે કંઈ બહુ દૂર નથી, ફોન કરે તો કલાકમાં સાહેબ આવી જાય છે, છતાં પણ એટલો દારૂ કઈ રીતે વેચાય છે આ police પ્રશાસનને પણ મારે પૂછવું છે.